ચલો, હાફ એન અવર છે આપણી પાસે. ફટાફટ જેટલું Shopping થાય એટલું ફટાફટ ફિનિશ કરો.
Okay.
આ ભાખરીનો કમાલ છે પ્રાંશુ. હા પરે, તમારે કોઈ જાનમાં જવું છે યાર. ચાલો, જો એવરી અગિયારસ છે ને અમારા ઘરે બને ફ્રેન્ચ ફ્રાઈઝ બને કે પછી સાબુદાણાની ખીચડી હોય, મોરૈયાની હોય કે પેટીસ બને. પેટીસ અમે આજ બપોરે ખાઈ લીધી, પણ આજે છે ને મેં પૂરી ના બનાવી ફરાળી લોટની, ફરાળી લોટની બનાવી છે મસાલાવાળી ભાખરી. એકદમ સરસ બનાવી છે. અમને એમ હતું કે નહીં બને બરાબર, પણ સરસ બની છે. અને હું છે ને તેલ પણ નહીં, ઘી જ લગાવું છું. અને અહીંયા અમારા બધા માટે રેડી થઈ ગયું છે દહીં વઘારેલું. અહીંયા જો આ છોકરાઓ ત્રણેય બેસી ગયા છે, એ લોકોને ભાખરી અને દહીં વઘારેલું છે. આ ત્રણેય આજે અગિયારસ નથી કરી અને અમે ત્રણ છીએ અગિયારસવાળા આજે, હું, પર્યંક અને તુષાર. ડિનર કરવા બેસી ગયા છે. ફરાળી ભાખરી, દહીં અને ઘી. પર્યંક ટેસ્ટ કરીને મને કહેજો આજે કે કેવું બન્યું છે અને તુષાર. ફરાળી ભાખરી પહેલી વખત છે. હમ નાઈસ
હમ
તુષાર, સારી છે. ઓકે,
ફ્રેન્ચ ફ્રાઈઝ કરતા સારી છે.
ફ્રેન્ચ ફ્રાઈઝ કર. તુષાર આવ્યો ને તો એણે મને કંઈક આઈડિયા આપ્યો. મેં તો આજે યાર શું બનાવું, મને કાંઈ આઈડિયા નહીં આવતો. તુષાર કે હું બનાવશું? તું શું કહેવાનો હતો તુષાર પહેલા? પૂરી ના?
ના, તમે જ કીધું ને ભાખરી બનાવ. મેં હા, તો એ જ કરી નાખ.
હા, ભાખરી. એટલે મેં કીધું સારું ચલો આજે એવી જ બનાવીએ. એન્જોય.
ખાઓ.
ચાલો, તો અમે કોસ્કોમાં આવી ગયા છીએ અને છોકરાઓ ક્યાં જતા રહે, દેખાતા નથી ક્યાંય. ચાલો, આવી ગયા છે અહીંયા. ફટાફટ હાફ એન અવરમાં બંધ થાય છે એવું કીધું છે. છોકરાઓ હાફ એન અવરમાં જ બંધ થાય છે એવું કીધું છે. હા, ચલો, હાફ એન અવર છે આપણી પાસે. ફટાફટ જેટલું Shopping થાય એટલું ફટાફટ ફિનિશ કરો.
Okay, let's go.
Quick quick. એટલે જે લેવાનું છે જ, હા, તેમાં એવું ચેલેન્જ નથી કે તમારે જે લેવું હોય એવી મેં ચેલેન્જ જ નથી આપી.
હા, પ્લીઝ કરી, પ્લીઝ.
દેવમ, આમાં બેસી જા. દેવમ, આમાં બેસી જા.
ના ના, બેસી શકે. ઓનલી
તે લિસ્ટ બનાવે શું Shopping કરવાની છે?
લિસ્ટમાં એટલે આ તો જોતા જઈએ ને એમ યાદ આવી જશે. લિસ્ટ નથી આજે બનાવી.
ચલો, મિલ્ક ઉઠાવો. કેટલા લેવાના છે?
જેટલા લેવા એટલા લઈ લો.
લીધું. ચલો, આ પેલા મિલ્ક લઈ લીધું. હવે લો મિલ્ક. હા, શું લીધું?
આ ડબલ ક્રીમ લેવાનું છે, મેંગો ડિલાઇટ બનાવવાનું છે ને, તો એમાં યુઝ કરાય. એટલે ત્રણ કેસ તો ઇનફ છે પરે, ત્રણ જ લો, ખોટા પછી સાચવવા પડે ને એના કરતા.
શું કહીએ?
ત્રણ જ કેસ લો કહું છું, ત્રણ ઇનફ છે.
હું જીમ નથી જતો,
જીમ નથી જતા માસા તો એ લઈ લેજો.
પણ હું ભાખરી ચાર પાંચ ખાઈ જાઉં છું ને એટલે.
આ ભાખરીનો કમાલ છે પ્રાંશુ.
તારે કઈ લેવું છે દેવમ?
હા.
શું લેવું છે?
પીસી.
હે?
પીસી.
પીસી કેટલાનું છે?
ટુ થાઉઝન્ડ રફલી.
ચલો પરે, ડાયટ કોક જ લો ને, બધા ડાયટિંગ વાળા હોય ને આપણે, ભલે ને પછી ડાયટિંગ ના કરીએ પણ ડાયટ કોક.
કોક લેવી છે કે ડાયટ કોક લેવી છે? ઓકે, ચલો ઉઠાવો.
આઈસ્ક્રીમ ખાધો તમે?
આ સૌથી સારામાં સારો નહીં, અમારો અમારો ફેવરેટ આઈસ્ક્રીમ.
બહુ જ મસ્ત આવે છે જીલાટો, બહુ જ મસ્ત આવે. હા,
Yes,
આ અમારો favourite ice cream.
yes, thank you.
Happy Devam?
હમણાં કિર્કલેન્ડનો લઈએ.
કયું લેવું છે અપેક્ષા?
પણ આ સોફ્ટનર લાગે છે.
એ તો સોફ્ટનર છે બેટા, એ તો લેનિયરનું છે ને. હા, આનું આ કિકલેનનું જ છે.
વાસ કપડાં ધોવા માટે બે લેવાના છે ને?
આનું, હા, છે. આ છે ને પેલું
શું લીધું આ?
આ ક્લિનિંગ સ્પ્રે.
ઉભા રહો, ઉભા રહો.
ચાલશે બેટા, ભલે ને, કઈ વાંધો નહીં, રેવા દે પ્રાંશુ.
છે આમ તેમ આમ તેમ ઝિગઝેગ ઝિગઝેગ ફેરવે છે, વોક કરાવડાવે છે.
ટામેટાની પ્યુરી.
ચોકલેટ વાળા લીધા.
આ દેવમનું ફેવરેટ છે ચોકલેટ વાળું, તોય ખાજે દૂધમાં નાખીને.
ઓકે.
Not
આ તો એને આપવાનું છે, હેલ્ધી વાળું છે.
વિટાબિક્સ.
આ ચોકલેટ વાળું ક્યાં દેવ? આ તો સાવ બકવાસ આવે જ બેટા.
કયું, ચોકલેટ વાળું?
આ કૂતરા જેવું આવે, હાવ કૂચરો થઈ જાય છે.
ના મજા ના મજા આવે, ચોકલેટ વાળી મજા આવે.
આમ ખાઈએ ને તો મજા આવે.
હા,
વિટાબિક્સ છે તમારું ત્યાં.
પણ આ થોડુંક અલગ છે, એના કરતા બીજું ચોકલેટ વાળું લે ને ફિલર્સ,
પણ આની અંદર છે ને વિટાબિક્સમાં તમારે બધું નાખવાનું, બનાના અને બધું નાખો ને તો
તો મજા
Daddy,
વધારે મજા આવે.
આવે.
Daddy, I like strawberry even and blueberries.
You like strawberry? Okay. કેટલી લેવાની છે?
લઈ લઈએ, જેટલી યુઝ કરશું એટલે ઘરે જોઈએ જ છીએ એટલે.
ઊભી ઊભી, લઈ લઈ લો, પાડતી નહીં.
ના ના, નહીં પાડું.
પ્રાંશુ માટે ટ્રોલી હવે હેવી થઈ ગઈ છે.
કઈ આવી નથી.
લઈ લઈ લો પાંચસો.
ના ના, રહેવા દે.
લઈ લો બેટા, એને શોખ છે ટ્રોલી રન કરવાનો.
ના,
એ એની રિસ્પોન્સિબિલિટી, એની ને પપ્પાની.
આ કોસ્કોને અમે વાપર્યા જ ન હોય એટલે.
થઈ ગઈ Shopping? ચલો, આટલું.
હરીજી, મને અહીંયા આગળ કપડાં જોવા છે, બધા જોવા દો હવે.
Oh my God.
અરે દેવા, પાંચ દસ મિનિટમાં.
અપેક્ષા, નવ વાગે બંધ થાય છે
હા હા, નવ વાગે
બહુ જલ્દી પતી
અને
ના થાય,
ગયું.
આઠ મિનિટ બાકી છે.
દસ વાગે થાય છે. હજુ તો બધા Shopping
અમારે તો જો બે કલાક અહીંયા જતા રહે.
શું
હા, બે
બે કલાક ઉપર.
એમ તો અમારે વધારે જાય, પણ અત્યારે ટાઈમ નથી આપણી પાસે એટલે.
કલાક અહીંયા જતા
હમ.
તો પછી એક કલાકનું થશે, which is our greatest option.
આ વાળું લઈ આવ.
બધું વસ્તુ આમ બહુ જલ્દી પતાઈ ગયું છે, પણ હવે કપડાનું એક કલાક થશે.
હમ
Look at this.
શું દેવમ?
Nothing, nothing. You won't understand.
એ કહે છે કે બધી વસ્તુઓ ફટાફટ લઈ લીધી, પણ કપડામાં તું કલાક કરે છે.
ખાલી જોઈએ છે દેવમ, તને તને ને ડેડીને એવું જ હોય એવરી ટાઈમ કે તમે આવો એટલે ફટાફટ જ જવું હોય.
What, Mama, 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 you always look at the clothes and you say you want to buy something. પછી જ્યારે આપણે કાઉન્ટરમાં આવે પછી તમે કે ના, I don't want it. પછી એ કલાક આપણે વેસ્ટ કરી.
લેવાનું છે હવે.
આ કેટલાનું છે? ફોર્ટી થાઉઝન્ડ, ચાલીસ લાખ.
હારું, તું માસાને કે કે તું છે ને વિશ કરીને જાજે માસા માટે, કેટલું લઈ દે માસા.
તમારું એટલું, તમે એટલાનું તો બેકયાર્ડ બનાવ્યું છે, એ લઈ લેવાની જરૂર હતી.
પછી આને શું કરવાનું? ગોલ્ડને સાચી રાખવાનું નહીં?
હા,
એ બેટા, સાચવવું ક્યાં બોલ આપણે?
તો બેંકમાં મૂકી દેવાનું.
ડેડી, ડેડી, પછી ડેડી પછી લોંગ ટાઈમ માટે આમ રાખવાનું, પછી જ્યારે આમ સેલ્સ આમ ઉપર જાય
એવું કરવું છે?
હમ
જો સેલ્વી ગઈ છે ભરી હવે છે
માર્કેટનું ઇન્ટરેસ્ટ, તો પછી સેલ કરો.
હમ શું કહે છે શેલ્વી?
બસ, પ્રોફિટ પ્રોફિટ.
નેક્સ્ટ બર્થડે ગિફ્ટ આવી હોવી જોઈએ કંઈક.
કયા?
હા.
આ ત્રણ ડોટ્સ વાળું છે ને, એ કઈ છે શૈલી. મને આ ગમ્યું, મને આ સિમ્પલ સારું છે, પર્પલ સરસ છે જો.
હમ.
બહુ મોટો છે આ આ કેમ બહુ મોટો થાય છે?
હા, કેટલાનું બિલ બન્યું દેવમ?
હા,
હંડ્રેડ પાઉન્ડ થયા.
એક્ઝેક્ટલી.
હમ
ચલો, જો પરેંક હવે આવે છે બહાર. એવું લાગે કે એરપોર્ટ ઉપરથી હું રિસીવ કરવા આવી હોય ને એવું લાગે.
કોઈ આવ્યું લેવા?
આટલી ટોળી ભરે કોઈ લેવા ના થાય, આપણે સાથે જ જવાનું છે. ચાલો, જો શેલ્વીની લેવા આવ્યા તમને માસા, કઈ કોઈ લેવા આવ્યું છે આપણને એરપોર્ટ ઉપરથી?
જા બિલ. ઓ, કેનેડામાં, વાવ, looks nice.
Looks nice
Airplane ત્યાં જ છે, બોર્ડિંગ ચાલુ થઈ ગયું.
બહુ બહુ ઠંડી છે કેનેડામાં તો.
but હે ઓ my God, બહુ
કેનેડામાં તો બહુ ઠંડી છે.
એરપ્લેન ત્યાં જ છે, બોર્ડિંગ ચાલુ થઈ ગયું
અચ્છા છે ને,
ક્યાં છે ડેડી? ક્યાં છે ડેડી?
છે.
નથી આવ્યા લેવા?
ડેડી નથી આયા, એ ઘરે બધું સરખું કરે કે શેલ્વી તમે આવવાના હતા ને એટલે નહીં
અમે તો બેગ ખોલીને જ આવ્યો છે એમને જ.
બેગ ખોલીને જ આવી ગયા છે.
બસ એમને જ લઈને આવ્યો.
તો શું,
કપડા નો લાયા, જમવાનું લાયા.
કપડા નહીં, કપડા ધોવાનું, કપડા ધોવાનું સામાન લાયા, કપડા નથી લાયા.
અત્યારે તો ઠંડી જોરદાર લાગે છે. Shopping તો થઈ ગઈ કોસ્કોની, હવે જઈએ છીએ કોસ્કોમાંથી ટેસ્કોમાં. ચલો, ટેસ્કોમાં આવી ગયા છીએ અને હવે Shopping પછી ટેસ્કોની શરૂ થશે. અમે જ્યાં પણ જઈએ ત્યાં કંઈ બાકી ના રાખીએ. કપડાના સેક્શનમાં તો ગમે એટલી વખત આવી ઓછું જ પડે, મજા આવે.
લેવાનું કંઈ નહીં, ખાલી એમને એમ જોવાનું અને જોડે જોડે છોકરાઓ બોર થાય નહીં દેવા?
ના ના, તો જોવાની મજા આવે, એવું કંઈ ના હોય. દર વખતે જઈએ.
બોર થાય છે ને બેટા?
આ લોકો ઓફરમાં મૂકી દીધા, ચૌદ ના આઠમાં છે.
કોના માટે લેવું છે?
બેન માટે કહું છું, લઈ દો
કઈ બેન?
બેનજી મારી.
ચલો જલ્દી કરો હવે, સાડા નવ થવા આવ્યા, પોણા દસ થઈ ગયા.
આ બધા હોય ને વેજીસ આ બધા ચોકલેટ. હા પણ હા પરે તમારે કોઈ જાનમાં જવું છે યાર.
આ લેવાના છે ઓરેન્જ?
હમ
આ જો નાટક કરો, ફરીથી કર દો,
ના હવે
હમણાં ફ્લિપ થઈ જશે.
ફરીથી કરો, ફરીથી કરો. શું કરો સ્ટન્ટ? આ જો સ્ટન્ટ કરે, ઢોળા જોજે, પડતો નહીં.
નહીં.
છે
આ નૂડલ્સ બનાવવાની તૈયારી કરી રહ્યા છો.
યસ,
કોસ્કોમાં પ્રાંશુ ચલાવતો હતો ને ટેસ્કોમાં દેવમ ચલાવે. હવે શું રહ્યું
ફ્લાવર ફ્લાવર પણ ક્યારે બનાવીશું એ પેલા થિંક કરીને લેવાનું છે. ફ્રીજમાં જગ્યાના અભાવે ફ્રીજમાં એટલી બધું પેક થઈ જવાનું છે ને, કોઈના ફ્રીજમાં જગ્યા હોય ને તો કહેજો, તમારે અડધી વસ્તુ મૂકવા આવી છે.
છે?
આ તમે લેન્સના બીન્સ આવે તમારે? ગ્રેડ બીન્સ ખાઓ છો?
ઓય,
ગ્રેડ બીન્સ ખાઈએ.
શું છે?
હા, સ્પેગેટી લખ્યું છે અહીંયા.
નૂડલ્સ, સ્પગેટી, સ્પગેટી.
સ્પગેટી.
મમ્મા, એ એ મમ્મા, એ સ્પગેટી છે.
હમ
ટ્રસ્ટ મી, એ સ્પગેટી છે.
હમ
સ્પેગેટો.
આ જ છે.
બે લઉં કે ત્રણ લઉં છે? બે તો ઇનફ છે. પછી એમાં વેજીટેબલ ના, પણ એમાં આ બોઇલ થાય એટલે ઘણું થાય છે.
બધા કેટલું ખાય.
મમ્મા, આટલું બધું
અને ઘરે હજી પડી
આ
વેજીટેબલ્સ ના નાખો.
છે, ઘરે પડી છે હજી.
લખ્યું છે કેટલા પર્સન.
કેટલા? બે પેકેટ લેવાનું છે.
સ્પાઈસી બીન બર્ગર હો પડે
સ્પાઈસી.
આ મારી ફેવરેટ છે, સ્પાઈસી બીન
કઈ છે?
માસાની.
બર્ગર. મજા આવે, હું જ બનાવીશ તમને.
અને માસા બનાવીને તમને ખવડાવશે. હા, સ્પેશિયલ માસા જેવું કે છે મારા ઘરે.
ઓકે.
એટલે ઓમ ને તુષારને બહુ ભાવી હતી, એકવાર મેં બનાવી ને.
એ કે તમે બનાવી ને બી એના કરતા મામને સારું બનાવ્યું હતું બ્રો એમ.
તો માસો બર્ગર શેફ છે.
એ પણ બહુ મજા આવી.
મારે કાલે પંદર નીકળ્યું મોહન ને આવે તો સારું.
જો આયો આયા. શું સિલેક્ટ કર્યું?
હજુ જોયું નથી કઈ.
મને મને ખબર દેવમની ફેવરેટ કઈ છે.
જો બેટા,
શું?
આ ટાકીઝ નથી, ટ્રસ્ટ મી.
પૈસા નહીં માંગતા.
લે.
કિંગને કેવું પડશે.
મને પેલી વાળી જોઈએ છે, સાઉથની.
કઈ વાળી તને ઈ ખાવા આવે છે?
ખાવાથી મારી. ના ના, મન નહીં કેવું.
ના, પણ તમને મને નથી ખબર બેટા, હું તો
આ આ છે ઇનફ છે એના.
સારું જાઓ.
શું ખા શું ખાવી છે?
ભાઈના પ્રાંશુને પૂછાઈ દેવો, એમ જે ભાવ તો બેયને એવું લેવાય એટલે તમારે બેન ચાલે.
ના ના, હવે આમાંથી જ ખાવાના હતા.
તો
પણ મને ચીકુનો જ્યુસ બહુ ભાવે.
મને બહુ
અમે ચીકુ મંગાયા, ચીકુ પડ્યા.
બહુ મસ્ત છે. પેલું
સુકવણી પેલી ને પેલું
ઓલું જ્યુસ વાળું કઈ હતું?
પાર્ટી મેં ખબર સ્કૂલમાં, એમાં આ લીધું.
હમ
બધા, એવરીબડી, આખું ક્લાસમાં they wanted this.
Okay,
તો આવી રીતે કરાય બેટા, ઊભો રહો.
મમ્મા, સ્લાઇડ કરવાનો.
બસ સાઈડમાં મૂકી દો. છોકરાઓને સ્કેન કરવું બહુ ગમે, દેવમને બહુ ગમે.
બે વાર જ કરી નાખજો એમ.
ઊભો રે પ્રાંશુ, નહીંતર ઓલું થશે.
હજી એક વાર કરી નાખ.
ચલો આપી દો.
ચાલો, જો Shopping કરી, કોસ્કોની પતાવી, ટેસ્કોની પતાવી ને હવે જઈએ ઘરે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને વિડીયો ગમ્યો હોય તો
Like, share and subscribe. Bye.
Okay, bye.